નંજીભાઈ પહેલી વાર ગયો ને, પણ આમ જોવો તમને કહું,
આવ. હા, તો ફેમિલી દાઢીવાળા ભાઈને તમે કોઈ ઓળખતા નહીં હોય, કેમ કે દાઢી હતી નહીં.
આ તમને ભાવેશ કંટારિયા ઓફિશિયલ ચેનલ તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે તમને જોવા મળશે આખે આખું સોંગ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને? મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે બહ બાટીને ધબધબાટી બલિદાન છે અને આ તમને કહે આગળ હાલો, એમ જો મહેમાન આવવાનું છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં તો છે ને તમને જોઈને આવ્યા તો ખબર તો પડી ગઈ છે વાસુ વાસુ વિશે, તો કેમ કે આજમાં અમારે પહેલી વાર શૂટિંગ કરવાનું છે. મસ્ત મજાનું આજમાં શૂટિંગ કરવાનું છે.
હા
તો સાહેબ જવાના છે અંદર મસ્પામાં, અહીંયાથી પાછા અંદર જવાના છે કા.
હમ હા હો.
તો ખાસ કરીને તમે બધા વિડીયો બને રહેજો. આજમાં તો વિડીયો બહુ જોરદાર બનશે અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, હાઈક કરજો અને ચેનલમાં પહેલે વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો કન્ટિન્યુ કામ શરૂ છે ને આમ જો લોકેશન પછી આવા લોકેશનમાં યાર વિડીયો બનાવતા હોય ને આમ જો કાળ ઝાળ કાળિયો ભેલ, કઈ ઘટે નહીં.
કાળ ઝાળ કાળિયો ભીલ.
ચાલો તો કન્ટિન્યુ રહેજો ને હું જાઉં છું આમ મંદિર બાજુ, મહેમાન આવ્યા તો તપાસ કરવા જાઉં. ઓ ફેમિલી મારા વાલા, હું મંદિર બાજુ જાતો હો, પણ આમ જો તમને હું વાદળો બતાવતો હતો, કેમ કે મને યાર મોજ આવી ગયા. વાદળું ઘણા સમય ત્યાં જોવા મળી ગયું છે. ઓ બાપા રે, કેવું છે એ જોરદાર છે ને. તો પછી યાર કઈ ઘટે નહીં, તો જલ્દી જઈ હું ને આ સામજી બે જઈ બાજુ આટો મારવા. આપણે જવાનું છે આજમાં આમાં. ઓ બાપા, પછી ભાઈ કાળ ઝાળ કાળિયો ભેલ અપડેટ આપશું. હાલો ઓ ગાઈસ, આપણે હે ને મંદિરે આવ્યા પછી પાછા સા પીવા મહેમાનને બોલાવીને વિયો ગયો ઘરે, સા પાઈ દીધી ને પછી પાછા અહીંયા વી આવ્યા છે અને આવી ગયા મંદિરે.
પછી પાછા અમે આવી ગયા.
પછી પાછા એ હંધા મંદિરે તૈયાર થાય છે, મેકઅપ કરવા ને મેકઅપ કરવાનું શરૂ છે. મારો વારો આવશે પણ વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા પછી
લાગશે વાર આવશે મજા.
એમ છે. અને તમને હું મસબા બતાવી દઉં, આ મસબામાં શૂટિંગ લેવાનું છે આજમાં. આમ જો જો આમાં આવડો હશે ને આવડો, એની અંદર જ શૂટિંગ થવાનું છે મારા વાલા. બાકી તો આ મસબામાં શૂટિંગ બૂટિંગ થાય નહીં અત્યારે. પછી જોયું તો ત્રણ મસબા છે ને. ફેમિલી હું છે ને પાછો ઘરે આવી આવ્યો, જાતો જાતો પાછો ઘરે આવી આવ્યો. અહીંયા તો છોકરાને હુવરાવે છે ના તો ભાઈ બહુ વાર લાગી. અને હજી પાછું વાદળું તમને એકવાર બતાવી દો અને મચ્છા છે તો બતાવી દો તો યાર પછી તમે વાદળું જોઈને કરો મોજ. અને હું પછી પાછો જાઉં ના તો બધા યાર છે કે આપણે દહ બાટીને ધબ ધબાટી બોલાવી બ્લોક બનાવી જોરદાર મળી જોરદાર. પણ હા ભાઈ વાદળું છું એટલે કદાચ ન કરે નારાયણ વરસાદ આવે ખરો હો મારા વાલા. ફેમિલી આપણે છે ને ભૂગી ગયા છીએ, શૂટિંગ થઈ છે, તમને હું બતાવું છું. અહીંયા કેમેરાવાળા ભાઈ છે હાલમાં, તમે જોવો શીખવાડે છે મુકેશભાઈ સરવૈયા અહીંયા જો ઊભા છે, એ ડાયરેક્ટર છે આજમાં. પછી આ સીન લેવાનું છે આવડા ભાઈનું શીખામણ આપે, દાંત બાત કાઢે, પણ બાકી તો કાંઈ વાંધો નહીં. મેલડીમાના મંદિરની બાજુમાં જોવો તમે આમ જોવો અહીંયા ફેરિંગી ભાઈ છે અમારે તાર થઈ ગયેલા. બાકી એવું છે આમાં લાલજીભાઈની તો ગામમાં. હા તો જો ના થઈ ગયું છે ગીત શરૂ, પણ હવે કાંઈ વાંધો નહીં, મજા આવી. ચાલો બહ બાટી ને ધબધબાટી તૈયાર જોઈ શકતા છે. મોટા તું પહેરતો
નહીં નહીં, આને પહેરાવી દો. આ ફિરંગો છે મોટો. મિત્રો જોઈ શકો છો તમે, ફિરંગો પલટી ગયો છે.
આવડા તો બધા તૈયાર થાય છે ભાઈ, બહ બાટી ને ધબધબાટી જેમ બને પીળા પીળમાં તૈયાર થાય કે એટલે કામ જલ્દી થઈ જાય ને કે પછી દરિયાનું કામ કરવાનું છે ને તો દરિયામાં પાછું પાણી વહી જાય ને તો પાછી વાર લાગી જાય.
મિત્રો અમારો ફિરંગી આવી જશે.
આ ફિરંગી બન્યો છે.
ગાઈસ તમે ફિરંગો,
તમે તું તો એમને ફિરંગી લાગે.
આઈ એમ ફિરંગો.
હા હા ભાઈ, ફિરંગીને પહેરવાની છે ટોપી, બાકી બીજું કઈ છે નહીં.
હાલ તમારે ફિરંગી ટોપી.
ચાલો તો ફેમિલી, દાઢી વાળા ભાઈને તમે કોઈ ઓળખતા નહીં હોય, કેમ કે દાઢી હતી નહીં, હવે સોટાડી દીધી એટલે કોઈ ઓળખતા તો નહીં, બરાબર ને? આવું છે ભાઈ. તો ફેમિલી, આપણે હે ને હંધાઈ આમ કોળમાં અંદર તૈયારી થવા માંડ્યા છે. બાકી આ સાઈડ બ્લોક બનાવતા બનાવતા આવે છે ને આવું બધું જોવે છે. અને આમ જુઓ, તમને વાદળું બતાવવાનું છે યાર મારા વાલા, કેદુસનું વાદળું આજમાં મોજ આવી ગઈ મને તો છે કે બહુ નેક્સ્ટ લેવલ મસ્ત મસ્ત વાદળું છે. અને આ બધું બધાનું કામ શરૂ છે. મસબાની અંદર જવાનું છે અમારે. અને આમ જોવો તમે, લૂંટરા લૂંટવા માંડ્યા કે શું કરવા માંડ્યા? ખેસો મોટા ખેસો લૂંટરા હે કે લૂંટરા ખેસી રહ્યા હે. આ કાળિયા ફિલ્મ નું સોંગ છે ભાઈ, વિઝિટ કર દો, મજા આવે તેથી. કેદી આવી અપડેટ નથી મને, હશે તેવા આપી દે અપડેટ. હાલો, તરણામાં તે બધાને બેહીને લઈ જવાનું છે મસબામાં. અને આવડો આ મસબો છે ને, આવડો આ મસબાની અંદર જવાનું છે. પણ હવે જોઈ કેમ થાય કેમ નહીં. આવડા અંદર બીવે તો હે ભાઈ, કેમ પુગાડે કઈ ખબર નહીં. તરણામાં બધા લઈને જાય છે. એ મારી જાઓ જવો ગાય ઉપડ્યા હવે. એ આમ આમ છે ભાઈ, બધા જાય છે, થોડાક પલ્લી ગયા ફેમિલી એટલે અંદર વયા જાય ને પછી દરિયે મોજો ન લાગે, પછી તો દરિયો થોડો થીર હોય. બાકી તો અત્યારે શું કહેવાય ખબર, હજી આ બાજુ વાદળું છે ને એ તમને બતાવી દઉં. આમ જુઓ, ઓહો એ
હું ચેનલ નું નામ શું છે તમારું?
વાહ ભાઈ વાહ, સરસ.
દરિયાઈ ખેડૂત, ધનજીની મોજ, દેશી રસોઈ.
કેટલું ચેનલ બોલો. તો ફેમિલી તમને ખબર ન હોય તો કહી દો. હવે આવડા લૂંટારા બધા છે કે પોગવા પોગવા થઈ ગયા છે, હજી કઈ બહુ દૂર છે નહીં, પણ પેલા હવે થોડા થોડા માણા વેવે છે. તો ફેમિલી કેમેરો આવી ગયો છે અને કાળજાળ કાળિયો ભીલ કહેવાય કે મતલબ માલો ને કાળિયો ભીલ જો આયલો છે, તૈયાર થતા થતા પછાડી પછાડીને લઈને આવું છે. અને આમાં આમાં તો કેમ હોય આપણે તો કઈ ખબર નહીં મારી બેટી.
આમ જો ઓલા પોગી ગયા, આમ જો.
એ લે આમ જુઓ જુઓ ફેમિલી સીડ્યા પેલા પડતા નહીં એક સડો ભલે બે જાઓ હલતા ની સાના મને બધા બે જાઓ, ખડકાઈ દો મસ્તી ના, એટલે કે કોઈને તકલીફ ન પડે, સમજાઈ ગયું ગઈ. બાકી તો ન કરે અત્યારે આમાં શું છે કે મોજા આવે પછી નાડા બાંધેલા હોય તો જોટા મારે કે તો પાડી દે, એટલે જોવું પડે. તો ફેમિલી હવે છે ને અહીંયા પ્લાન થાય છે, હું પ્લાન કેવી રીતે શું કરવું શું નહીં કેમ જવું. આમાં થોડુંક યાર દરિયામાં જવું તો થોડુંક રિસ્ક લાગે ને. આમાં શું છે કે મોજા થાય તો તમને ખબર છે આપણે દરરોજના માટે બધા પલતા હોય. અહીંયા જો રીલ બને છે અને અહીંયા બધા વિચાર કરે પછી જોઈએ કેમ થાય કે ખબર નહીં, હવે પુગાડીએ હંધી વસ્તુ. હાલો ગાઈસ, તો બીજા બે ફેરા મારી દીધા છે, કેમેરા પુગાડી દીધા અને કેમેરાના ઉતારવા વાળા માણાઈ જાય છે. આ મુકેશભાઈ સરવૈયાની આમાં છે, કેમેરા વાળા જાય છે, બાકી તો કઈ નહીં. હાલો તો હવે છે ને તમને અપડેટ આપીએ કઈ જાય ને જોરદાર. અત્યારે દરિયો થોડો ખેર થઈ ગયો કે એટલે મજા આવે છે અને ઓલા મસબે જવાનું છે. અહીંયા આ મસબામાં માણસ છે અત્યારે જુઓ, અને અહીંયા છે.
તો હવે હજી કાંઈ હજી શરૂ શું નથી, હજી સેટઅપ ગોઠવું છે, હજી જોવે છે. હવે કેમેરો ગોઠવી દીધો એમ તો તમને બતાતો છે હાલમાં જોવો આવું છે ફેમિલી. હજી કાંઈ હેળ હુજેલી નથી, હું કરે ને એ મને હેળ હુજતી નથી. હવે જો કેમેરા વાળા આની અંદર છે અહીંયા, બાકી તો હવે અડધા આમાં છે. હવે શું કરે, શું પ્લાન છે આનો, આવડાનો કઈ હેળ હુજે નહીં આપણને તો યાર. ના જો તો વધારે મજા આવે, પણ જો હાથ લાંબા નહીં કરતા. કાળિયો ભાઈ એમાં છે મારથી. આમ જોવો તમને ફેમિલી, કાળિયા ભાઈ છે ને આપણે પાછળ બેઠા છે, બાકી ઓલા હાથ લાંબા કરે છે ને કઈક સીન લેતા છે, આપણને કાંઈ ખબર નથી. હાલો જોઈ પછી તો ફેમિલી મસબો છે ને હવે લઈને ભાગ્યા છે, તમે જોવો. આ મસબાની આડો આવી જાય, તમને બતાવું હમણાં ઘડી ખામો. આમાં શૂટિંગ થતું છે કદાચ, જોવો. તો હવે ફેમિલી બતાવી છે, જોવો જાય જઈને એટલે હજી લીવર દીધું બોલો. હા જાને તો જાને તો ભાઈ હાથ લાંબા કરે દીકરા, હાલો જાય કે તો ભાઈ એમાં શું થાય ખબર છે, હંધુય સેટિંગ આવવાનું નથી આવડાને. આમ જુઓ આવું છે, આમ થાકી જાય. જુઓ જુઓ ગાઈસ, જોઈએ છે હાલો કેમ થાય કેમ નહીં. આમાં મારી બેટી મને કઈ ખબર ન પડે. હવે મસબાના આટા ફેરવશે કદાચ ને. આ મસબા એક છોડેલો છે ને, આ મસબાના આટા ફેરવશે આને, અને આ મસબામાં એટલે શૂટિંગ લે એવું છે. તો ફેમિલી પેલા છે ને દૂર વહી ગયું, પછી પાછું પાસે આવ્યું, અને હવે પાછું દૂર જાય છે, પછી પાછું પાસે આવ્યું છે. એવી રીતના કંઈક શૂટિંગ કરશે ભાઈ આવડા. મહેનત ઘણી છે આમાં, અને મહેનત વગરનું તો કઈ થાય નહીં યાર મારા વાલા કો. આવી રીતનું જવો જાય જાય ને સરસ. વાયડો વાયડો વાયડો. આ ફિરંગો લૂંટવા વાળા ઘણા છે ભાઈ ફેમિલી મારા વાલા. જુઓ હવે નાખી દેવાનું છે લંગર, એટલે બાંધી દે કદાચ. તને બતાવું આમ જુઓ કેવા રીસડા લાગે વાદળાને. વાહ વાહ એ ઓહો કેમ છે ફેમિલી વાદળું, ખરેખર એક નેક્સ્ટ લેવલનું વાદળું છે અત્યારે, જોરદાર મળી જોરદાર. આમ જુઓ બતાવવા જ રાખું તમને બધાને, કહેતા હોય તો હું તો બતાવે રાખું, કારક કારક નીકળે, કારક કારક ખાંભા હોય તો બતાવવાનું હોય, નકર આપણે દરરોજ તો હોય નહીં કઈ, બરાબર ને? હા એમ તો કોઈલા હા એમ તો તને બાંધી દીધો હોય. આમ જુઓ એમાં પબ્લિક તો જુઓ યાર મારા વાલા દુનિયાના. આ કેવી રીતે કેમ શૂટિંગ વિચાર્યું મને તો કઈ ખબર ન પડે, ગીત આવે તેથી ખબર પડે. ફેમિલી છે ને કામ થઈ ગયું કમ્પ્લીટ, બધા જો ઉતરે છે અને આવે છે. હવે સોંગ અમારા મસબાનું હતું ને શૂટ કરવાનું, એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને કઈ ચેનલમાં આવે છે એ આ ભાવેશભાઈ તમને જણાવશે કઈ ચેનલમાં આવશે ભાઈ.
તો દોસ્તો, મારું નામ છે ભાવેશ કંટારિયા.
હમ હમ
સિંગર છું અને આ સોંગ તમને આખી આખું સોંગ બહુ સરસ બનેલું છે અને આ તમને ભાવેશ કંટારિયા ઓફિશિયલ ચેનલ તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે તમને જોવા મળશે આખે આખું સોંગ કમ્પ્લીટ.
હમ હા એમ thank you ભાવેશભાઈ જણાવવા બદલ. અને ખરેખર મિત્રો યાર જાજો જોવા પડશે, એનું કારણ એ છે કે યાર અમારા મસબામાં શૂટિંગ થયું પહેલી વાર જિંદગીની અંદર, પહેલી વાર શૂટિંગ કર્યું અમારા મસબામાં. આવડા ફિરિંગો બધા જો આવ્યા છે બહુ પાટીને ધબધબાટી હંધું લૂંટી લીધો ને કાળિયાને પાડી દીધો ને એવું બધું કર્યું. તો ફેમિલી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે જો આવે તમે જોઈ શકતા છો કેમેરા બેમેરા વ્યવસ્થિત ઉતરી જાય એટલે રેડી. બાકી તો બીજું તો આપણે શું જોવે કહો અમારા વાલા. ફેમિલી મુકેશભાઈ કેમ લાગ્યો?
નાનજીભાઈ પહેલી વાર ગયો ને, પણ આમ જોવો તમને કહું ફેર સીડ્યો બહુ.
હા હા એ લે સડી ગયો ને મને યાર એમ છે બહુ નેશનલ નો ફેર સડે એટલે હું અહીંયા જાતો નથી.
હા
બાકી આ મુકેશભાઈ ની ઘડી ખાલી શૂટિંગ કરવા ગયા તો ફેર સડી ગયો કા?
ફેર સીડ્યો છે અત્યારે માથું ને ફેર સડી ગયો ને ઘડીક બેહવું પડશે. આખું શરીર જો ધ્રુજ.
વાહ ભાઈ વાહ, હાલો તો ઘડી પોરો ખાઈ લઈએ ભાઈ.
પોરો ખાઈ લો.
હજી અહીંયા અહીંયા કઈ કામ શરૂ કરી દીધું છે ભાઈ. હવે કાળિયાને પકડીને આવેલો હોય ને ફેરિંગો હોય એવું અંદરથી બહાર વી આવ્યા છે, જેલમાં પૂરવાનો છે એવું બધું. એટલે આમાં યાર સોંગ બનાવતા ખબર હોય સિરિયસલી મજાકની વાત નથી. આમાં સવાર દીની મહેનત છે અહીંયા ને અહીંયા આવડા બધા કન્ટિન્યુ મહેનત કરી રહ્યા છે. હજી કીવા પૂરું થાય કે ખબર નહીં. આ જહા જહા દાદા કે જહા બિલ આજ ભાઈ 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 હજી એનો રોલ બાકી છે એવું છે. આમ જોવો પબ્લિક યાર જોવા વાળા ઘણા બધા છે ને, આમ મજા આવી ગઈ, કઈ વાંધો નહીં. તો ફેમિલી જોવો તમે અહીંયા. વાહ ભાઈ વાહ, સરસ. તો તમે ભાઈ મસબા મજા તમને કેવી લાગી?
મજા આવી ગઈ યાર. આ કાળિયો બિલ બધા ઠેકડો મારતા આમ ને આમ કેમ શૂટ કર્યું કે હેડે જેવું કેમ કરતા આ કંટાળી ગયા લા ભાઈ.
કઈ હેળ છે ને અમને અહીંયા કાંઠે ઉભા ઉભા કઈ હેળ ના
કઈ હેડે જ તો હજી કાળિયો બે કાળિયો બિલ આમ જાય ચલો ઘોડી આમ દોડે ધોકા લઈને આમ દોડે એને દાદા દાળ પકડી કરી એક પડે ને એક કડે અહીંથી પા કેમેરા દીધા તે ઓલો સવલો કે ઓઢણી મારી ઓઢણી આવી ગયા મારે પથારી ફરી ગયા.
એ લે. આ જા જા બિલ છે આ અને અહીંયા કાળિયા બિલ એવું છે ને.
હું ભાઈ એને સવારનો રખડું પણ જ્યાં પેલો વારો જ નહીં આવ્યો હજી.
હજી વારો ને એવું ને આમાં બહુ બહુ આમ વાર બહુ લાગી એવું લાગે ને.
પણ એને કોને ખબર હવે આવડે.
તો એ ફાઇનલ છે યાર, આ એ બરોબર છે.
એટલી બધી વાર ન લાગે શૂટ કરવામાં, અડધી કલાક દસ મિનિટ થાય.
બાકી હું તમને છે ને લિંક આપી દઈશ, જોવા જાજો ભાવેશભાઈ કંટારિયા કેમ કે કહેશે મતલબ લિંક આપી તમે મોજ કરો. હાલો બાકી બે ધના ધન તમને બતાવો. જોયું કઈ ફેમિલી આઈલું કામ બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું. પછી મુકેશભાઈ બધા ભાગા છે. આવડા જોવો તમે, આમ જોવો તમે કાળિયો દાય પંપ મોટે આમ જોવો. ચલો જઈ ફેમિલી આપણે પહોંચી જશે ઘરે. બહ બાટે ને ધબધબાટી હું ઘરે આવ્યો ને ત્યાં આમ જુઓ હું તમને બતાવું. અહીંયા કેવલજીભાઈ છે કે અમારે એકલા બેઠા આ ઘરમાં લાગડી આવી. શું કરતી તું
ઘરમાં થોડી કપડાં ધોતી રોવા માંડ્યો.
અહીં આવી બાણા ડેલ એટલે કહું તું આવીને ને હું શૂટિંગ બનાવ ઓલો ઉતારો તને હેપઅપ કરી દે હેપઅપ હસતા લાગે તો
ના, અહીંયા જ બેઠી હું. તા મારા મારા વેસ જોવો પેલા. મને કરવો યા કોક તમારે ન કરાવાય.
શરમ લાગતી. કાંઈ વાંધો નહીં. આમ જો મજા આવી ગઈ બધા મિત્રો યાર, thank you યાર, તમારા બધાનો આભાર. મને હાઈસો હતી મેં તમને બધાને હાઈસો, તમારો મારો આભાર એમ ને તમારો આભાર. પછી કહેવાનો મતલબ હું એ છું કન્ટિન્યુ બહુ બાટીને ધબધબાટી ઘરે શૂટિંગનું કામ થઈ ગયું છે ને. હવે મેલડીમાના મંદિરે બધાએ ધામા નાખ્યા, નાસ્તો કરશે પછી શૂટિંગ કરશે ગમે એ કરશે. બાકી હું ડૂબી જતો વી કેટલી વાર રહેવું પછી.
શૂટિંગ કરવા ગીત બહુ અઘરા.
હું તો કહું હમણાં આવે હમણાં આવે હમણાં આવે, બપોરનું ખાવા હમણાં આવે. મેં તો રાંધી નાખ્યું, વાટ જોઈ જોઈને ડૂકી ગયા, આવ્યા જ નહીં એટલે આવ્યા જ નહીં.
બપોરનું ખાવામાં જો ફેમિલી ત્રણ ને ચૌદ મિનિટ છે, વિચાર કરો. My God ને બાબા રે દાદા રે, આમ છું એટલી વાર લાગે, વાર તો લાગે. તો એ એક ક્લિપ ખાલી કાળિયા ભીલની ઉતરી, એ તો કેટલી ઉતરવાનું બાકી હોય એમાં. હું તમને લિંક આપી તો અવશ્ય જાજો, ભાવેશભાઈ કંટારિયાની ચેનલ છે ને, અથવા ભાવેશ કંટારિયા એમ કરો ને તો એ ચેનલ આવી જાય, મોજ કરો. બાકી તો કેવલબેન ઘડીક રંબાડવો જોઈએ. હાલો ફેમિલી, મારા વાલા હું રાગવાતા ને ધનજી તા એટલે રોજના કાંઈ અહીંયા સરે આમ જો બીતા જ નહીં માણસી.
આ રોજના લો પેલા ત્યાં.
અને હવે છે ને અમે જઈએ છીએ જલ્દી જલ્દી ત્યાં જઈએ છીએ ગામમાં વાળ કપાવવા. ધનજીને રાગવતન કપાવવાનું છે, મારે તો જાણે ઓલરેડી ટૂંકા છે એટલે હું તો કાંઈ કપાવવાનું નહીં. રાગવતન ધનજી કપાય છે કામ ધનજી?
હા.
તો ચાલો કન્ટિન્યુ બિના રહેતો. અમે ગામમાં કેવોના પગી જાય કલાક થઈ ગઈ કરે બધા, અડધી કલાક તો થઈ ગઈ છે.
હા,
અહીંયા છે ને ટ્રાફિક હતી, ચિરાગભાઈ ધનજીભાઈ વારો આવી ગયો. ગઈ જોઈએ કે તમે ધનજીભાઈના વાળ કટિંગ થઈ રહ્યા છે અને કટિંગ થઈ રહ્યા કેમ બાબા? પછી તમારે બેહવાનું છે ને?
પછી મારે બે બે કોણ રહે છે?
મારે તો કઈ જાણે મોટા સેટ નહીં એટલે હું તો કપાવવાના તો સવત નહીં.
કાપાઈ નાખો ને તમે ફરી પાછ.
વાળ કપાઈ ગયા છે અને હવે જાય છે ડાયરેક્ટ ડાયરેક્ટ માર્કેટમાં કંઈક બકાલ બકાલો લેવું ને પછી જાવું ઘરે, એવું બધું કામકાજ છે. હવે કાદનજી ચાલો કન્ટિન્યુ કન્ટિન્યુ જઈએ.
હા.
આપણે ગામમાં જતા ગામમાં લેવી આવવાના. અહીંયા હાલો, એ શું કરાતું
પાણી પાવ ઝાડવા.
હે ને એવું છે. ઓકે, તો હવે આજમાં કામ થોડુંક વધી ગયેલું, તમને આવું તમને મેં થોડું બધું બતાવી, થોડી થોડી ક્લિપો તાઈક ને તાઈક લિંક આપેલી છે એમાં જોવા જાજો. અને હજી ગીત જે દી રિલે થાય ને તે દિવસે હું પરફેક્ટ લિંક મેકી તે દિવસે જાજો જાજો ને જાજો. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હું લેવો નાનકટ તો મળશું બીજા નવા બ્લોગમાં. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.